જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की प्रार्थना। Shree Kalki Tirthdham Prernapith એવમ પાવનધામ દ્વારા GPMC NEWS ચેનલને ધર્મ જાગરણ અંતર્ગત ભવ્ય સન્માન. શ્રી કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ દ્વારા સન્માનિત 51મો અમૃત મહોત્સવ તીર્થધામ સન્માનિત સુશાસન મહિમા મન કી બાત તીર્થધામ સન્માનિત શ્રી નિષ્કલંકી મહાપ્રભુજી મંદિર, શ્રી નિષ્કલંકી મહાદેવ એવં શ્રી નિષ્કલંકી હનુમાનજી મંદિર તીર્થધામ સન્માનિત એસપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ તીર્થધામ જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ દ્વારા GPMC news 24/7 live, Gurukrupa Satsang news paper, Gurukrupa Manav Seva trust director Chetandas Nandubhai પટેલનું વિવિધ એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. આ સાથે જીપીએમસી ન્યૂઝને સિલ્વર બટન એવોર્ડ મળ્યો તે બદલ તીર્થધામ તેમજ સંત શ્રી નથુરામ બાપા સેવા ટ્રસ્ટ પાવનધામ તરફથી પણ પૂજ્ય સંત શ્રી ચંદુરામ બાપા દ્વારા પણ આશીર્વાદ આપી સન્માનિત કરવામાં આવ્યા.
જય ગુરુદેવ મહારાજ શ્રી. આપ તીર્થધામ પ્રેરણાપીઠના ગાદીપતિ શ્રી પરમ પૂજ્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ આપણી ચેનલને, GPMC NEWS ચેનલને આશીર્વાદ સ્વરૂપ બે શબ્દ આપે છે, એનું આપણે જાણકારી લઈએ.
જય ગુરુદેવ ચેતનભાઈ. તમારી GPMC news 24/7ની કામગીરીથી અમે વાકેફ જ છીએ, કારણ કે પ્રેરણાપીઠના કોઈ પણ પ્રોગ્રામ હોય, ધાર્મિક પ્રોગ્રામ હોય, ધર્મ જાગરણના પ્રોગ્રામ હોય, ત્યારે દરેક વખતે તમારી ચેનલ અમારી સમક્ષ હાજર જ હોય છે. અને પ્રેરણાપીઠના જે ધર્મ જાગરણના જે અભિયાન છે એમાં તમે સહભાગી થાઓ છો અને ખૂબ સારી રીતે અમારું જે મેસેજ છે તમે લાખો લોકો સુધી પહોંચાડો છો. માત્ર પ્રેરણાપીઠ નહીં પણ અન્ય ધાર્મિક સંસ્થાઓ જે ગુજરાતમાં આવેલી હોય કે ભારતમાં આવેલી હોય એના પ્રસારણ માટે પણ તમે ખૂબ રસ લો છો અને સર્વ ધર્મને સાથે રાખીને અને આજે હિન્દુ સનાતન જે પરંપરા છે આપણી, એને તમે જાગરણ કરવા માટે ખૂબ પ્રયત્નશીલ છો અને તમારી આ ન્યૂઝ ચેનલની અંદર વિવિધતા છે. દરેક પ્રસંગ, ધાર્મિક પ્રસંગ જ્યાં પણ થતો હોય ત્યાંથી જે ન્યૂઝ તમે લઈ અને સારી રીતે તમે ન્યૂઝને લોકો સમક્ષ પહોંચાડો છો અને તમારા જે સબસ્ક્રાઈબર છે એ 1 લાખ ઉપર જ તમારા ઘણા બધા છે. તો એના માટે તમને આ યુટ્યુબવાળાએ તમારે સિલ્વર પ્લે બટનથી તમને સન્માનિત કર્યા છે. આ તમારું સારું એચિવમેન્ટ છે, ગર્વ લેવા જેવી બાબત છે અને અમારા આશીર્વાદ છે કે તમારી આ GPMC news channel ખૂબ આગળ વધે, ખૂબ સફળ થાય અને લોકો સમક્ષ આ ધર્મ જાગરણ માટે, હિન્દુત્વની વિચારધારા માટે તમે સારો મેસેજ સમાજમાં પહોંચાડી શકો અને ભવિષ્યમાં તમારી ઉત્તરોત્તર પ્રગતિ થાય. અને આવી જે ન્યૂઝ ચેનલમાં ધર્મ અંગે તો તમે મેસેજ આપો જ છો, પણ એ સિવાય પણ એ સમાજને જોડવા માટેના મેસેજ હોય, હિન્દુ સમગ્રને જોડવા માટેના મેસેજ હોય, એના માટે પણ તમારા વિચારો છે. હજી એમાં દિન પ્રતિદિન એમાં પ્રગતિ થતી જાય અને એક હિન્દુત્વની વિચારધારા માટે આ તમારી જે ચેનલ છે એ ખૂબ સફળ નીવડે એવા મારા અંતઃકરણના આશીર્વાદ. હું જગતગુરુ સતપંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજ પ્રેરણાપીઠ તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ગુરુ.
મહારાજ શ્રી, GPMC news 24/7 live ચેનલને મહારાજશ્રીએ ખોબે ખોબા ભરીને દિલથી આશીર્વાદ આપ્યા છે, એ બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. જય ગુરુદેવ. જય ગુરુદેવ. ગુરુવર્ય, આપ અમને જે સન્માન આપી રહ્યા છો આ યુટ્યુબનું સિલ્વર બટન દ્વારા ગુરુ મહારાજના આશીર્વાદથી, તો અમને અમારી ચેનલને શુભ સંદેશ, આશીર્વાદ આપવા નમ્ર વિનંતી.
આજે જીપીએમસી ચેનલનું અત્યારે વર્તમાન સમયમાં એ યુટ્યુબવાળાએ જે સિલ્વર મેડલ આપ્યો છે તમને અને એ બદલ ધન્યવાદ.
હાજી,
અને આપ શ્રી આવા ભવિષ્યમાં પ્રોગ્રામ કરતા રહો, ધર્મને ઉજાગર કરો, સમાજને ઉજાગર કરો અને દેશ વિદેશ તેમજ અન્ય જગ્યાએ આપ શ્રી નથુરામ બાપાના પરિવારમાં આવો છો અને આ સંસ્થાને આપ વફાદાર છો. અને આ આપણી સંસ્થા છે પાવનધામ, પાવનધામમાં સંસ્કારનું સિંચન થાય અને આપ શ્રી આ આપણી ચેનલ દ્વારા વધુમાં વધુ આ સંસ્કાર અને ફેલાવવા માટે આ જે આપ પ્રયાસ કરી રહ્યા છો એ આપણે ધન્યવાદને પાત્ર છે. હું પણ આશીર્વાદ આપું છું કે આપ આનાથી પણ વિશેષ આવા મેડલ મેળવતા રહો એવી પરમાત્માને ગુરુ મહારાજને પ્રાર્થના.
જય ગુરુદેવ. ખૂબ ખૂબ આભાર ગુરુવર્ય. GPMC news live 24/7 ને આશીર્વાદ ગુરુવર્ય દ્વારા અને એમના સર્વે ટ્રસ્ટી ગણો દ્વારા આશીર્વાદ મળવા બદલ GPMC news આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ. જય ગુરુદેવ.